નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું Dhoran સાત વિષય ગુજરાતી લેખન વિકાસમાં કહેવત ચાર, ઉતાવળા સો બહાવરા અને ધીરા સો ગંભીર. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ કહેવતનો અર્થ લખીશું. લખો, ઉતાવળી ક્રિયા કરતા જીની બાજુ હારમાં પલટી જાય છે, જીતની બાજુ હારમાં પલટી જાય છે. જ્યારે માનવીએ કરેલ તથા ધીરજવાન હોય ત્યારે તે વ્યક્તિ વિચારીને પગલું ભરતું હોય છે અને કોઈ પણ ભૂલ ન થાય એવું ચોક્કસ ધ્યાન રાખતો હોય છે અને તેને કાર્યમાં સફળતા અવશ્ય મળે છે. અગમચેતી રાખવાથી આપણે હેરાનગતિથી બચી શકીએ છીએ. દાખલા તરીકે જે વિદ્યાર્થી ઉતાવળથી પરીક્ષામાં ઉત્તરવહી લખશે તો અગત્યના મુદ્દા જ લખવાના રહી જવાથી નાપાસ થવાની શક્યતા રહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.